ધારી શહેરમાં આવેલ નવી વસાહતમાં તામીર થયેલ મદીના મસ્જિદનું સરકાર સૈયદ હાજી દાદા બાપુએ રિબિન કાપીને કર્યું ઉદ્ઘાટન. ધારી શહેરમાં આવેલ મદીના મસ્જિદનું નિર્માણ પચાસ વર્ષ પહેલા થયું હતું, જે મસ્જિદ જૂની થઈ ગયેલ ઉપરાંત જગ્યા ટૂંકી પડતા નમાજીઓને થોડી મુશ્કેલી પડતી, જે અંગે ધારી મુસ્લિમ જમાત અને ખિદમત કમિટીએ સાવરકુંડલા દાદા બાપુને આ વાત ધ્યાને મૂકતા સૈયદ પીર દાદા બાપુ તરફથી પૂરતા સહકારની ખાતરી મળતા માત્ર બે વર્ષમાં રૂપિયા એક કરોડ ઉપરાંતના ખર્ચે નવી મસ્જિદ તૈયાર થઈ જતા આજે સરકાર દાદા બાપુના વરદ હસ્તે રિબિન કાપી ઉદ્ઘાટન સાથે નવી મસ્જિદમાં નમાઝ અદા કરવામાં આવી.
पैसे उसमें एक रकम डालते हैं और उसकी वजह से काफी फायदा हुआ है। શફી બાપુ કાદરી દલખાની.
મસ્જિદમાં ત્રણ વાર આવે છે સુરા ભગત ને ગમે એ મોલાના હોય ને નાની ઓની વસ્તુ મહિનામાં વીસ થી પચીસ વાર દેતા હોય છે.
અરે વાહ, સારી વાત છે. લો, તો તમારું ગામ તો એકતા માટે મશહૂર કહેવાય છે.
સુરા ભગત નામ છે. બેશક.
બહુ સારી.
આનું સન્માન ખાસ કરવાનું હાફિઝ સાહેબ રાજુભાઈ મોનો
हाँ, ये जो भी रकम बोली उसके सामने बापू की इतनी रकम है भाई। चलो चलो, अब सम्मान का प्रोग्राम फिर आगे। અત્યારે બચત એક પોઈન્ટ એકોતેર ત્રણસો ને સડસઠ રૂપિયા આ બચત છે. પહેલી ફુરસતમાં સોલાર નાખી દો, બરાબર? ઘટે તો પાછા કીધું. અરે વાહ ભાઈ વાહ, સુભાન અલ્લાહ બોલો. મુંબઈ થી એક ફોન આયા, રફીક ભાઈ ઉસ્માન ભાઈ મોમી મુંબઈ વાળા.
બાપુ હમણાં નીચે આવશે, બરાબર છે?
અસલામ વાલેકુમ. કંટાળા તો નથી અલહમદુલિલ્લાહ, કારણ કે મસ્જિદ જ આપણી માસાલ થઈ ગઈ છે. હવે ખાલી પાંચ જ મિનિટ, વધારે નહીં. અલહમદુલિલ્લાહ, સરકાર દાદા બાપુ થોડી વારમાં ઇન્શાઅલ્લાહ આપણે મસ્જિદ તરફ.
રિપોર્ટ વિઝિટિંગ જે કાંઈ છે એ બાપુ સાહેબના નેજા હેઠળ કરવામાં આવશે. એ પણ બાપુ એનું ધ્યાન રાખીએ અને જે કંઈ માહિતી આપવી હોય એ માહિતી આપી શકે. ચાલો બધા પૂછો.
नाराय तकबीर, नाराय हैदरी, गौस पाक का दामन, ख्वाजा गरीब नवाज का दामन, पीर बापू का दामन, पीर बाबा का दामन और दादा बापू का दामन।